વડોદરામાં તાજેતરમાં વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરના કારણે લોકોમાં તંત્ર સામે રોષ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે મહાનગરપાલિકાના શાસકો લાજવાને બદલે પ્રજા પર જ ગાજી રહ્યા છે. હવે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ લોકોને એવી શિખામણ આપી દીધી છે કે તેના કારણે વડોદરામાં વધારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી લોકોને ટ્યુબ તરાપા વસાવી લેવાની સલાહ આપી હતી. તંત્ર પર આક્ષેપ કરવાના બદલે આવા વરસાદ સાથે જીવતા શીખી જવાની શિખામણ આપી. વડોદરા સ્ટેન્ડિંગ ચેરમેને એક હાસ્યાસ્પદ કહી શકાય તેવી સરખા શિખામણ વડોદરા વાસીઓને આપી હતી, જેથી ચેરમેન શીતલ મિસ્ત્રીના નિવેદનથી વિવાદ વકર્યો છે. શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ ઠેર ઠેર વિરોધના સૂર ઉઠી રહ્યા છે, ત્યારે વિપક્ષના નેતા અમિત રાવતે સત્તાધારી પક્ષના નિવેદનને વખોડ્યું હતું. તેમજ ચેરમેન શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ સામાજિક કાર્યકર ટાયરની ટ્યુબ અને દોરડા લઈને કોર્પોરેશન પહોંચ્યા હતા. પાલિકા કચેરીમાં વિરોધ પ્રદર્શન કરી તંત્ર પર પ્રહાર કર્યા હતા.
અતુલભાઈ, ચેરમેનના નિવેદનને કઈ રીતે વિરોધ કરો છો?
ચેરમેન સાહેબે જે નિવેદન આપ્યું છે કે વડોદરા શહેરની જનતાએ દોરડા, આ રીતને ટ્યુબ અને તરાપા હવે રાખવા પડશે, તો આ નિવેદનને અમે વખોડીએ પણ છે. અને બીજી બાજુ કહી શકીએ છીએ કે ત્રીસ વર્ષનું શાસનમાં વડોદરા શહેરને પીવાનું ચોખ્ખું પાણી નથી મળ્યું, ડ્રેનેજની વ્યવસ્થા નથી મળી, રોડ રસ્તા સારા નથી મળ્યા અને ત્રીસ વર્ષમાં ફક્ત ભ્રષ્ટાચાર આચર્યો છે. સાથે આ જ ત્રીસ વર્ષમાં વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી કહેવાતી હતી, હવે નાડું કહેવાય છે. કારણ કે ત્રીસ વર્ષના શાસનની અંદર આજ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા વિશ્વામિત્રી નદીમાં અનેક પ્રકારના બાંધકામો કર્યા, ગેરકાયદેસરના બાંધકામો. અગોરા મોલ લઈ લો, સયાજી હોટલ લઈ લો, સાથે વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકોના બંગલા લઈ લો, બીજી બાજુ ગેબ્રીજ નાખીને જે નદી હતી એને નાડું કરી દીધું છે. તો આ નાડું થવાના કારણે જે વરસાદના પૂરના પાણી આવ્યા, મારા ઘરમાં આવ્યા, તમારા ઘરમાં આવ્યા, ગરીબના ઘરમાં આવ્યા, અમીરના ઘરમાં આવ્યા, તમામ લોકો અત્યારે તબાહ થઈ ગયા છે. જે પૂરના પાણીથી લોકોને પીવાનું શુદ્ધ પાણી બે દિવસ નહીં મળ્યું, તરાપા નહીં મળ્યા. એટલે ક્યાંક સુવિધાઓ આપવાની જગ્યાએ ચેરમેન જ્યારે આવા નિવેદન આપતા હોય ત્યારે અમે એમનો વિરોધ કરી રહ્યા છે. બીજી બાજુ વડોદરા શહેરના વકીલ મિત્રોને વિનંતી છે કે વડોદરા મહાનગરપાલિકા જો પ્રાથમિક સુવિધા આપવાથી વંચિત રહેતી હોય તો સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. વડોદરા શહેરની જનતાને પણ વિનંતી છે કે રામજીના નામે આવેલા, મોદીજીના નામે ચરીને આવેલા આવા સત્તાધીશો જો આપણને મળતા હોય તો આપણે સત્તાધીશોને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને વહેલામાં વહેલી આ વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ વડોદરા શહેરની જનતા કરે તેવી અમારી માંગ છે.
ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના વડોદરાના શાસનમાં ભ્રષ્ટાચાર, અનઘડ આયોજન, પ્લાનિંગના અભાવના લીધે વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી એક કાંસમાં ફેરવાઈ ગઈ છે, કાંસો પુરાઈ ગઈ છે, અનેક ઠેકાણે દબાણો થયા છે, તલાવો પુરાઈ ગયા છે અને વડોદરા શહેરની હવે સાત આઠ ઇંચ વિશ્વ વરસાદમાં ગંભીર પરિસ્થિતિ થાય છે. ચોવીસ જુલાઈ અને છવ્વીસ ઓગસ્ટે જે પૂર આવ્યા, વડોદરાવાસીઓ કોઈ દિવસ આને ભૂલી નહીં શકે. છેલ્લા ત્રીસ વર્ષમાં પંદર વખત પૂર આવ્યા, પણ આજ દિન સુધી કોઈ આયોજન નથી કર્યું. અને હવે શાસક પક્ષના પદકારી પદાધિકારીઓ સુફિયાણી સલાહ આપે છે કે પોતાને કોન્ફિડન્સ રહે કે પૂરની પરિસ્થિતિમાં સ્વ બચાવ કરી શકશું એટલે તરાપાને ટ્યુબ વસાવી લેવાની. એનો મતલબ એ થાય છે કે શાસક પક્ષે હવે હાથ અદ્ધર કરી દીધા છે. ભવિષ્યમાં આ જ રીતના પૂર આવવાના છે એ નિશ્ચિત છે. અને આનું કારણ છે, ત્રીસ વર્ષમાં વિશ્વામિત્રી નદીનો એક પ્રોજેક્ટ પ્રપોઝલ બન્યો નથી કે એક જાહેરાતો ઘણી બધી થઈ, એના નામે ચૂંટણી લડાઈ, રાજકારણ થયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરામાં આવ્યા ત્યારે એવું કહ્યું હતું, મા વિશ્વામિત્રીને બોલાયા, પણ આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકો જે પદાધિકારીઓ એમના નામે ચૂંટાઈને આવે છે, એક પ્રપોઝલ અહીંયાથી મોકલી નથી શક્યા અને નરેન્દ્ર મોદી પ્રાઇમ મિનિસ્ટર અહીંયાથી એકે પ્રપોઝલ મંગાવી નથી શક્યા. સીએમ ભૂપેન્દ્રભાઈ આવીને બારસો કરોડની જાહેરાત કરી. શેના બારસો કરોડ? કોઈ પ્રપોઝલ જ નથી ફોરવર્ડ થયો, બરોડામાં કોઈ પ્રોજેક્ટ તૈયાર નથી, તો બારસો કરોડ શેના આપો છો અને એ ક્યાં વપરાવાના છે? જો સાચે વડોદરા માટે કંઈ કરવું હોય તો એના દબાણો ખોલવાની જરૂર છે. પણ સામે અત્યારે તો બીજી ત્રણ લાખ ચોરસ મીટર જગ્યાને ઝોન ફેર કરી અને નદી કિનારે રેસિડેન્શિયલ ઝોનમાં કન્વર્ટ કરવાની દરખા દબાણ આવી રહ્યું છે અને એમાંથી પંચોતેર હજાર ચોરસ મીટરનું તો નોટિફિકેશન બી બહાર પડ્યું. એનો મતલબ આવનાર દિવસોમાં પૂરની પરિસ્થિતિ આનાથી વધુ ગંભીર થવાની છે અને કદાચ એટલે જ આ બધું તાગ મેળવીને ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે એવું અમને લાગે છે. અને આના પરથી ફલિત થાય છે કે બરોડાના નાગરિકો હવે સમજવાની જરૂર છે કે શાસક પક્ષે હાથ અદ્ધર કરી દીધા છે, એ લોકો તમારી વહારે નથી આવવાના. સ્વ બચાવ કરવાનો તો નાગરિકોનો ટેક્સ શેના માટે લો છો? તમામ પદાધિકારીઓએ પોતાની જવાબદારી સ્વીકારીને રાજીનામા આપી દો છે. જવાબદારી ફક્ત હાલના પદાધિકારીઓની નથી, પાસના તમામ મેયર્સ અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જેને દબાણોમાં આંખ આડા કાન કરી અને બિલ્ડરોને પાસે ભરપેટ પૈસા લઈને બાંધકામ પરવાનગીઓ આપી છે, ખોટી પરવાનગીઓ આપી છે, તમામ આના માટે જવાબદાર છે. અને વડોદરાના નાગરિક તમામને પ્રશ્ન પૂછશે, કારણ કે જે જન આક્રોશ છે એ જન આક્રોશ હવે આ રીતે સમાય એવું નથી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.